નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે સંસ્કૃત જેવી પ્રાચીન ભાષાના ફક્ત બે અક્ષરો શીખીને તમે આખા વાક્યનો ભેદ ઉકેલી શકો છો? હા, સાચું સાંભળ્યું. આજે આપણે એ જ જાદુઈ ચાવી શોધવાના છીએ. ચાલો શરૂ કરીએ. સારું, તો આપણી સામે બે ચિત્રો છે. એક બાજુ છે સચિનઃ ખેલતી, જેનો મતલબ છે સચિન રમે છે, અને બીજી બાજુ મીરા ગાયતી, એટલે કે મીરા ગાય છે. હવે થોડી વાર માટે આપણે જાસૂસ બની જઈએ. બસ એટલું જ શોધવાનું છે કે આ બંને વાક્યોમાં એવું તો શું છે જે એક સરખું છે. જરા ધ્યાનથી જુઓ તો. ચાલો, આપણી આ જાસૂસીને થોડી આગળ વધારીએ અને બીજા કેટલાક પાત્રો શું કરી રહ્યા છે એ જોઈએ. અને આ જુઓ, આ છે દિવ્યા. વાક્ય છે દિવ્યા લિખતી, એટલે કે દિવ્યા લખે છે. હમ, હવે આપણી પાસે ત્રણ ઉદાહરણ થઈ ગયા. કંઈક પેટર્ન દેખાય છે? હવે વેદાંતનો વારો. વેદાંતઃ પઠતી, જેનો મતલબ છે વેદાંત વાંચે છે. જુઓ, આપણી પાસે હવે ધીમે ધીમે પુરાવા ભેગા થઈ રહ્યા છે. અને આપણું છેલ્લું ઉદાહરણ છે વિવેક. વિવેકઃ પશ્યતિ, એટલે કે વિવેક જુએ છે. તો રમવું, ગાવું, લખવું, વાંચવું, જોવું, એવું લાગે છે કે આ પેટર્ન તો દરેક જગ્યાએ કામ કરી રહી છે. સારું, તો અત્યાર સુધી આપણે જે પણ પુરાવા એકઠા કર્યા છે એ બધાને હવે સાથે મૂકીએ અને જોઈએ કે આખરે એ રહસ્યમય નિયમ છે શું? ચાલો, હવે એક કામ કરીએ, બાકી બધું ભૂલી જઈએ અને ફક્ત ક્રિયા બતાવતા શબ્દો પર જ ધ્યાન કેન્દ્રિત કરીએ. કયા કયા શબ્દો છે? ખેલતી, ગાયતી, લિખતી, પઠતી અને પશ્યતી. બસ, ફક્ત આ પાંચ શબ્દોને જુઓ.
તો કંઈ દેખાયું? દરેક દરેક શબ્દના અંતે જુઓ, એક જ સરખા બે અક્ષરો છે, તી. બસ, આ જ છે એ ગુપ્ત કોડ જે આપણે ક્યારના શોધી રહ્યા હતા. તો સવાલ એ છે કે આ તી છે શું? વેલ, એને પ્રત્યય કહેવાય. પણ સરળ ભાષામાં કહીએ તો જ્યારે પણ કોઈ સંસ્કૃત ક્રિયાપદના અંતે આ તી લાગે ત્યારે એનો સીધો મતલબ એ થાય છે કે કોઈ એક વ્યક્તિ અત્યારે, એટલે કે વર્તમાનમાં, એ કામ કરી રહી છે. બસ આટલું જ સિમ્પલ છે. તો આપણે આપણી ટી પેટર્ન તો મળી ગઈ. હવે એ જોવાનો સમય છે કે આ નાનકડો નિયમ ખરેખર કેટલો પાવરફુલ છે. અને આ નિયમની રચના જુઓ, કેટલી સરળ છે. તમારે ફક્ત નામ લેવાનું છે અને એની પાછળ તીથી પૂરો થતો ક્રિયાવાચક શબ્દ મૂકી દેવાનો, એટલે કે નામ અને પછી ક્રિયાપદ. બસ, તમારું વાક્ય તૈયાર. ઠીક છે, થિયરી તો બરાબર સમજાઈ ગઈ, પણ હવે એને પ્રેક્ટિકલમાં અજમાવવાનો સમય છે. ચાલો, આપણા પોતાના વાક્યો બનાવીએ.
ચાલો, એક નાનકડી ગેમ રમીએ. અહીં ત્રણ નામ છે અને સામે ત્રણ ક્રિયાઓ. શું આપણે એમને સાચી રીતે જોડી શકીએ? યાદ કરો તો, સચિન શું કરી રહ્યો હતો? રાઈટ, રમી રહ્યો હતો. તો સચિનઃ ખેલતી. પછી દિવ્યા લિખતી અને છેલ્લે વેદાંત પઠતી. જોયું, કેટલું સહેલું છે? ઓકે, હવે છે અસલી પરીક્ષા. આપણી સામે એક આખું મોટું દ્રશ્ય છે. શું આપણે આપણા એ જ સિમ્પલ તી નિયમનો ઉપયોગ કરીને આખા દ્રશ્યમાં કોણ શું કરી રહ્યું છે એ કહી શકીએ? ચાલો ટ્રાય કરીએ.
સૌથી પહેલાં આ છોકરો રોનક, એ રમી રહ્યો છે, તો સંસ્કૃતમાં શું કહીશું? રૌનકઃ ખેલતી. હવે પેલી છોકરીને જુઓ, એ વાંચી રહી છે, તો બાલિકા પઠતી.
અને પેલો છોકરો જે દડો ફેંકી રહ્યો છે એના માટે કહીશું બાલકઃ ક્ષિપતિ. જોયું, ફક્ત એક જ નિયમ અને આખા દ્રશ્યનું વર્ણન થઈ ગયું. કમાલ છે ને?
તો આપણે જે શીખ્યા એનું મહત્વ શું છે? ચાલો સમજીએ કે આ એક નાનકડો પ્રત્યય ખરેખર કેટલો શક્તિશાળી છે. આજ તો સંસ્કૃત જેવી ભાષાઓની સુંદરતા છે. એક આખા વાક્યનો તર્ક, એટલે કે કોણ શું કરી રહ્યું છે અને ક્યારે, એ સમજવા માટે ક્યારેક ફક્ત એક નાનકડો સરળ પ્રત્યય જ પૂરતો છે. તો અંતે એક સવાલ, જો ફક્ત બે અક્ષરનો એક પ્રત્યય આટલી બધી માહિતી આપી શકતો હોય, તો જરા વિચારો કે સંસ્કૃત જેવી પ્રાચીન અને સમૃદ્ધ ભાષાઓના વ્યાકરણમાં બીજા કેટલાય અદ્ભુત રહસ્યો છુપાયેલા હશે? આ સવાલ સાથે હું તમને વિચારવા માટે છોડી જાઉં છું. ફરી મળીશું.